નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપે છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના સંસ્કૃત વિષયના પાઠ નંબર 6 સપ્તવાસરાહ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ આવશે અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની PDFની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો શરૂઆત કરીએ ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 6 સપ્તવાસરાહ તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર 1, નીચેના શબ્દોનું સુંદર અક્ષરોમાં અનુલેખન કરો. તો જોઈએ, અધ, સ્વઃ, હયઃ, સોમવાસરઃ, મંગળવાસરઃ, બુધવાસરઃ, ગુરુવાસરઃ, શુક્રવાસરઃ, શનિવાસરઃ, રવિવાસરઃ. પ્રશ્ન નંબર 2, તમારા વાલી ભાઈ બહેન જે વાર બોલે તે અહીં સંસ્કૃતમાં લખો. તો ગુરુવાસરઃ, સોમવાસરઃ, શનિવાસરઃ, શુક્રવાસરઃ, રવિવાસરઃ. પ્રશ્ન નંબર 3, કેલેન્ડર લઈ તેમાં ચાલુ મહિનો કાઢો. હવે કેલેન્ડર પર તે મહિનામાં કુકરી, કાંકરો કે બટન ફેંકો. કુકરી જે તારીખ પર પડે તે દિવસે જે વાર હોય તે અધમાં લખો અને તેની આગળ પાછળનો વાર લખો. જેમ કે તમારી કાંકરી 5 તારીખમાં પડી અને એ દિવસે રવિવાર છે, તો અધ રવિવારઃ શ્વ સોમવાસરઃ હ્ય શનિવાસરઃ, આવી રીતે 5 વાર કાંકરી ફેંકો અને લખો. તો જોઈએ પેલું બુધવાસરઃ, ગુરુવાસરઃ અને મંગળવાસરઃ. નંબર 2માં સોમવાસરઃ, મંગળવાસરઃ, રવિવાસરઃ. નંબર 3માં મંગળવાસરઃ, બુધવાસરઃ, સોમવાસરઃ. નંબર 4માં શુક્રવાસરઃ, શનિવાસરઃ, ગુરુવાસરઃ. નંબર 5માં રવિવાસરઃ, સોમવાસરઃ, શનિવાસરઃ. પ્રશ્ન નંબર 4, નીચેના બોર્ડ પર આપણે આજે એક રમત રમીશું, જે તમે તમારા પરિવારના સભ્યો સાથે રમશો. એક માચીસ લો, તેની આજુબાજુ સ્વઃ અને બીજી બાજુ હ્ હ લખો. માચીસ ઉછાળો. જો સ્વઃ આવે તો તમે શીખ્યા છો એમ કુકરી આગળના વારના ખાનામાં જશે અને જો હય હ આવે તો પાછળના વારના ખાનામાં જશે. આમ રમતા રમતા વિજેતા થવા રવિવારમાં પહોંચવાનું છે. જીતવા માટે શુભેચ્છાઓ. તો આ રીતના તમારે જે અહીં આપેલું છે તેમની અંદર શરૂઆત કરવાની છે અને આખી તમારે ગેમ એટલે કે રમત રમવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 5, આ રમત તમે તમારા ઘરમાં કે આંગણામાં રમી શકો છો અને રમાડી પણ શકો છો. તો રમતની શરૂઆતમાં એક કુંડાળું બનાવી તેમાં ઊભા રહો. ભાઈ, બહેન, મમ્મી, પપ્પા કે ઘરના કોઈ અન્ય અધ, સ્વઃ કે વ્ય બોલશે. જો અધ બોલે ત્યારે તમે જ્યાં છો ત્યાં જ એક કૂદકો મારો અને જો સ્વઃ બોલે તો તમે ઊભા છો એનાથી આગળની બાજુએ કૂદકો મારો અને જો હય બોલે તો જ્યાં ઊભા છો ત્યાંથી પાછળની બાજુએ કૂદકો મારો. ત્યાર પછી અહીં પ્રવૃત્તિ 6 છે કે આપણે કેલેન્ડરના મહિનાની વિગત પરથી ખાલી જગ્યા પૂરો. તો અહીં જે કેલેન્ડર આપેલું છે તે પરથી ખાલી જગ્યા પૂરવાની છે. નંબર 1, ચતુર્થ દિનાંકે ખાલી જગ્યા વાસર અસ્તિ, મંગળવાસરઃ. નંબર 2, સ્વાતંત્રતા દિને ખાલી જગ્યા વાસરઃ અસ્તિ, શનિ. નંબર 3, બુધવાસરે ખાલી જગ્યા ઉત્સવ અસ્તિ, જન્માષ્ટમી. નંબર 4, ગણેશ ચતુર્થી ખાલી જગ્યા વાસરે અસ્તિ, શનિ. નંબર 5, ષોડશ દિનાંકે ખાલી જગ્યા ઉત્સવ અસ્તિ, પતેતી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની PDFની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.